akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનને કારણે 93 લોકોના મોત, 128 લોકો સારવાર હેઠળ, રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં. સંસદના બંને ગૃહોમાં અંદાજપત્રની ચર્ચામાં ભાગ લેતા વિવિધ પક્ષોના સાંસદોએ રોજગારીની તકો અને ખેડૂત કલ્યાણની યોજનાઓની પ્રશંસા કરી. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે એમએસપીનો સંપૂર્ણ લાભ દેશના ખેડૂતો સુધી પહોંચાડવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. મનુ ભાકર અને સરબજોત સિંહે પેરિસ ઓલિમ્પિકમાં કાંસ્ય પદક જીતતા રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અભિનંદન આપ્યા. અને પેરિસ ઓલિમ્પિક્સમાં ભારતની સાત્વિક ચિરાગની બેડમિન્ટન જોડીએ ઇન્ડોનેશિયાની જોડીને પરાજય આપી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. કેરળના વાયનાડમાં થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક વધીને 93 થયો છે. અકસ્માતમાં ઘાયલ 128થી વધુ લોકો સારવાર હેઠળ છે. વાયનાડમાં ભૂસ્ખલન અસરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ કામગીરી ચાલી રહી છે. આર્મી અને નૌકાદળના જવાનો રાહત અને બચાવના પ્રયાસો કરી રહ્યા છે અને ભૂસ્ખલન અસરગ્રસ્ત મુંડાકાયમમાંથી લગભગ 150 લોકોને સુરક્ષિત રીતે બચાવી લેવાયા છે. મુખ્યમંત્રી પિનરાઈ વિજયને કહ્યું કે આ વિસ્તારમાં બચાવ અને પુનર્વસન કાર્ય માટે દરેક સંભવિત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રાજ્યમાં આજથી 2 દિવસના રાજ્ય શોકની જાહેરાત કરવામાં આવી છે. ચુરામાલા વિસ્તારમાં લોકોને દોરડાની મદદથી ફૂલેલી નદીને પાર કરવી પડી હતી, કારણ કે અચાનક પૂરમાં નદી પરનો પુલ ધોવાઈ ગયો હતો. કાટમાળમાંથી અનેક લોકોને બચાવવામાં આવી રહ્યા છે. ચિંતિત સંબંધીઓ મોટી સંખ્યામાં મેપાડી સામુદાયિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકઠા થઈ રહ્યા છે, જ્યાં તેમના લાપતા સંબંધીઓની શોધમાં ઘણા મૃતદેહો રાખવામાં આવ્યા છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકારને કેરળના વાયનાડમાં ભૂસ્ખલનની ઘટનામાં બચાવ કાર્ય માટે શક્ય તમામ સહયોગ આપવા વિનંતી કરી છે. લોકસભામાં શૂન્ય કલાક દરમિયાન આ મુદ્દો ઉઠાવતા શ્રી ગાંધીએ મહત્વપૂર્ણ પરિવહન અને સંદેશાવ્યવહાર લાઇનને પુનઃસ્થાપિત કરવા અને રાહત શિબિરો સ્થાપિત કરવા કેન્દ્ર સરકારને વિનંતી કરી હતી. લોકસભામાં આજે સામાન્ય બજેટ 2024-25 પર ચર્ચા ફરી શરૂ થઈ. ચર્ચામાં ભાગ લેતા ભાજપના દેવેન્દ્રસિંહે કહ્યું કે આ બજેટ દેશને સર્વસમાવેશક વિકાસ તરફ લઈ જશે. તેમણે કહ્યું કે સરકાર ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે અને કેન્દ્રીય બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે મોટી રકમ ફાળવવામાં આવી છે. બજેટ સમગ્ર દેશમાં કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવામાં મદદ કરશે.
તેમણે કહ્યું કે દેશમાં રોજગારની તકો ઊભી કરવા માટે સરકારે અનેક પગલાં લીધા છે. સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવે કહ્યું કે બજેટમાં બેરોજગારી અને ગ્રામીણ વિસ્તારોના વિકાસ વિશે કંઈ નથી. તેમણે કહ્યું કે ઉત્તરપ્રદેશ માટે કોઈ પ્રોજેક્ટ માટે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. શ્રી યાદવે કહ્યું કે વેપાર ખાધ સતત વધી રહી છે અને તેને નિયંત્રિત કરવા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. સીપીઆઈએમના અમર રામે આક્ષેપ કર્યો હતો કે કેન્દ્રીય બજેટમાં ખેડૂતો, સૈનિકો, મહિલાઓ અને ગરીબોની સમસ્યાઓના ઉકેલ માટે કોઈ નક્કર જોગવાઈ નથી. એલજેપી રામવિલાસના રાજેશ વર્માએ કહ્યું કે આ બજેટ દ્વારા યુવાનો, મહિલાઓ, ગરીબો અને ખેડૂતોને સશક્ત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે બજેટ રોજગાર નિર્માણ અને કૌશલ્ય પ્રશિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. રાજ્યસભામાં આજે સામાન્ય બજેટ 2024-25 પર ચર્ચા ફરી શરૂ થઈ. ચર્ચામાં ભાગ લેતા રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના પ્રફુલ્લ પટેલે જણાવ્યું કે સરકારે રાજકોષીય અભિગમ અપનાવ્યો છે અને 2014થી દેશની નાણાકીય સ્થિતિ જાળવી રાખી છે. તેમણે કહ્યું કે આ વર્ષના બજેટમાં યુવાનો માટે નોકરીઓનું સર્જન કરવા પર મહત્તમ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં દેશમાં રસ્તાઓ, એરપોર્ટ, દરિયાઈ બંદરો અને નવીનીકરણીય ઉર્જાનું વ્યાપક નેટવર્ક બનાવવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભુવનેશ્વર કલિતાએ કહ્યું કે આ વર્ષનું બજેટ ગરીબો, ખેડૂતો, યુવાનો, મહિલાઓ, મધ્યમ વર્ગ અને માળખાગત વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેમણે કહ્યું કે 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. દરમિયાન ચર્ચામાં કેન્દ્રીય મંત્રી અને ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું કે કેન્દ્રીય બજેટ દેશના સર્વસમાવેશક વિકાસ અને આર્થિક અને સામાજિક વિકાસ માટે છે. તેમણે જણાવ્યું હતું કે આ બજેટનું ધ્યાન રોજગાર સર્જન તેમજ માળખાકીય સુવિધાઓના વિકાસ પર છે. તેમણે કહ્યું કે આ બજેટમાં ગરીબી નાબૂદી, ગરીબોનું સશક્તિકરણ, ખેડૂતોને સહાયતા અને ગામડાઓને મજબૂત કરવા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું છે કે સરકાર ન્યૂનતમ સમર્થન મૂલ્ય એમએસપીનો સંપૂર્ણ લાભ દેશના ખેડૂતો સુધી પહોંચે તે માટે પ્રતિબદ્ધ છે. આજે લોકસભામાં એક લેખિત જવાબમાં મંત્રીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા દેશના ખેડૂતોને એમએસપી પ્રદાન કરવા અને પ્રણાલીને વધુ અસરકારક અને પારદર્શક બનાવવા માટે સૂચનો આપવા માટે એક સમિતિની રચના કરવામાં આવી છે. તેમણે કહ્યું કે સમિતિને કૃષિ ખર્ચ અને કિંમતો માટેના કમિશનને વધુ સ્વાયત્તતા આપવાની શક્યતા તપાસવા માટે કહેવામાં આવ્યું છે.
પીએમ કિસાન યોજના હેઠળ 11 કરોડથી વધુ ખેડૂતોને 3.24 લાખ કરોડ રૂપિયાથી વધુનું ચૂકવણું કરવામાં આવ્યું છે તેમ કૃષિ અને ખેડૂત કલ્યાણ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે આજે લોકસભામાં એક લેખિત જવાબમાં કહ્યું હતું. ભારતીય નિશાનેબાજ મનુ ભાકર અને સરબજોત સિંહે આજે પેરિસ ઓલિમ્પિકમાં 10 મીટર એર પિસ્તોલ મિશ્રિત ટીમ ઇવેન્ટમાં ભારત માટે બીજો કાંસ્ય ચંદ્રક જીત્યો છે. મનુ ભાકર એક જ ઓલિમ્પિકમાં બે ચંદ્રક જીતનારી પ્રથમ ભારતીય ખેલાડી બની છે. મનુ અને સરબજોતની જોડીએ દક્ષિણ કોરિયાના ઓહ યે જીન અને લી વોન હો સામે 16-10થી જીત મેળવીને કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. આ પહેલા મનુ ભાકરે રવિવારે 10 મીટર પિસ્તોલ શૂટિંગમાં કાંસ્ય ચંદ્રક જીતીને ભારતનું ખાતું ખોલાવ્યું હતું. આ પહેલા કલકત્તામાં જન્મેલા નોર્મન પ્રિચાર્ડ પ્રથમ બ્રિટિશ ભારતીય ખેલાડી હતા, જેમણે વર્ષ 1900માં પેરિસમાં રમાયેલી ઓલિમ્પિક ગેમ્સમાં બે સિલ્વર ચંદ્રક જીત્યા હતા. બેડમિન્ટન ખેલાડી પીવી સિંધુ અને કુસ્તીબાજ સુશીલ કુમાર એવા બે ભારતીય ખેલાડીઓ છે, જેમણે ઓલિમ્પિક ગેમ્સમાં એકથી વધુ ચંદ્રક જીત્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મનુ ભાકર અને સરબજોત સિંહને પેરિસ ઓલિમ્પિક 2024માં મિશ્રિત ટીમ 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં ભારત માટે કાંસ્ય ચંદ્રક જીતવા બદલ અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું કે મનુ ભાકરે ઇતિહાસ રચ્યો છે, રાષ્ટ્રને ખૂબ જ ગૌરવ અપાવ્યું છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ભારતીય નિશાનેબાજ મનુ ભાકર અને સરબજોત સિંહને તેમની નોંધપાત્ર સિદ્ધિઓ બદલ હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મનુ ભાકર અને સરબજોત સિંહને પેરિસ ઓલિમ્પિકમાં કાંસ્ય ચંદ્રક જીતવા બદલ અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું કે ભારતીય નિશાનેબાજોએ દેશને ગૌરવ અપાવવાનું ચાલુ રાખ્યું છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતના બેડમિન્ટન ખેલાડીઓ સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીએ પેરિસ 2024 ઓલિમ્પિકમાં ઇન્ડોનેશિયાની જોડીને અંતિમ ગ્રુપ સી મેચમાં સીધા સેટમાં હરાવ્યા હતા. ગઈકાલે ઐતિહાસિક ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન નિશ્ચિત કરનાર ત્રીજી ક્રમાંકિત સાત્વિક ચિરાગની ભારતીય જોડીએ આજે લા ચેપલ એરેના ખાતે વિશ્વની સાતમી ક્રમાંકિત જોડી સામે 40 મિનિટમાં 21-13, 21-13થી જીત મેળવી હતી. વિયેતનામના પ્રધાનમંત્રી ફામ મિન ચિંગ ભારતની 3 દિવસીય સત્તાવાર મુલાકાતે આજે રાત્રે નવી દિલ્હી પહોંચશે. તેમની સાથે મંત્રીઓ અને ટોચના ઉદ્યોગપતિઓનું ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ હશે. ઝારખંડમાં હાવડા મુંબઈ ટ્રેન દુર્ઘટના બાદ રાહત અને બચાવ કામગીરી પૂર્ણ થઈ છે. ચક્રધરપુર રેલવે વિભાગ હેઠળના પોટોબેડા ગામ નજીક બારાબાંબો અને ખરસાવા રેલવે સ્ટેશન વચ્ચે આજે સવારે હાવડા મુંબઈ મેલની 18 બોગી પાટા પરથી ઉતરી જવાને પગલે બે મુસાફરોના મોત થયા હતા અને 24 મુસાફરો ઘાયલ થયા છે. ટ્રેનના B4 કોચમાંથી બે મુસાફરોના મૃતદેહ મળી આવ્યા હતા. ઘાયલ મુસાફરોને સ્થાનિક હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવ્યા છે.
સરકારે આજે કહ્યું છે કે દેશના 27 રાજ્યોએ આત્મનિર્ભર ભારત પહેલ હેઠળ ઉત્પાદન લિંક્ડ ઇન્સેન્ટિવ યોજનાનો લાભ લીધો છે. અંતમાં મુખ્ય સમાચાર. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનને કારણે 93 લોકોના મોત, 128 લોકો સારવાર હેઠળ, રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં. સંસદના બંને ગૃહોમાં અંદાજપત્રની ચર્ચામાં ભાગ લેતા વિવિધ પક્ષોના સાંસદોએ રોજગારીની તકો અને ખેડૂત કલ્યાણની યોજનાઓની પ્રશંસા કરી. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે એમએસપી સંપૂર્ણ લાભ દેશના ખેડૂતો સુધી પહોંચાડવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. મનુ ભાકર અને સરબજોત સિંહે પેરિસ ઓલિમ્પિક્સમાં કાંસ્ય પદક જીત્યો. પેરિસ ઓલિમ્પિક્સમાં ભારતની સાત્વિક ચિરાગની બેડમિન્ટન જોડીએ ઇન્ડોનેશિયાની જોડીને પરાજય આપી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.